નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ફિલ્મ જગતમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પ્રખ્યાત અભિનેતાનું નિધન. વિગતવાર વાત કરીએ તો કન્નડ અભિનેતા સંતોષ બલરાજના મૃત્યુથી દક્ષિણ સિનેમાને બીજો મોટો જ ફાટકો પડ્યો છે. પ્રખ્યાત ત્યારે નિર્માતા અનકલ બલરાજ ત્યારે મિત્રો પુત્ર અને કન્નડ અભિનેતા સંતોષ બલરાજનું 34 વર્ષની વયે એક ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે એશિયાનેટ ન્યૂઝ એજન્સી અનુસાર ત્યારે મિત્રો, અભિનેતાએ તાજેતરમાં કમળાને કારણે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ તેમની તબિયત બગડી રહી છે અને આજે આ અભિનેતા 34 વર્ષની ઉંમરે આ દુનિયાને છોડીને ચાલ્યા ગયા છે. ત્યારે મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.